શું ગર્ભસંસ્કારવાળું બાળક બીજા બાળક કરતાં અલગ દેખાશે?
હા, ચોક્કસ જ, કારણ કે વાવેલું કશું જતું નથી, પરંતુ જો માં પોતાના ગર્ભસંસ્કારના જ્ઞાનથી પોતાની જાતને અલગ બનાવી શકશે તો ચોક્કસ જ તેનું બાળક અલગ હશે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ હિરલ ડાભી છે. મારો પહેલો દીકરો 4.5 વર્ષનો છે. બીજી વખત હું પ્લાનિંગ માટે મેં કોર્સ જોઈન્ટ કર્યો છે. મારા પહેલા દીકરામાં એવું છે કે એ બધી જ વસ્તુ બધા સાથે શેર કરી શકે છે, જે અત્યારના દીકરાઓમાં નથી હોતું. ઇવન એના રમકડા છે કે કોઈ ખાવાની વસ્તુ હોય તો એ બધા સાથે શેર કરી જલ્દીથી કરી શકે છે. પછી એક તો એ એક્ટિવ એટલો બધો છે ને કે શાંતિથી બેસવું એને, મતલબ બેસી રહેવું ન ગમે, ફોન કે ટીવી જોવો ન ગમે, એને રમવું જ હોય જાત જાતનું નવું નવું બધું. અને એક મેં આ નિયમ અપનાવ્યો હતો ગર્ભ સંસ્કારમાં પહેલી વખત કે ચાલશે, ફાવશે અને ભાવશે. તો એને પણ એવું જ છે કે કોઈ વસ્તુમાં એવું નહીં કે મને આ નહીં ગમે, આ નહીં ચાલે, બધું એને ચાલે જ, જે હોય ને એ. અને એક તો એ ઘરમાં છે ને બધાની એટલી સરસ કેર કરે, આપણને એમ થાય કે આટલા એવા છોકરાને આવી ક્યાંથી ખબર પડતી હશે. પૂછે બધાને કે કેમ છે તમને, સારું છે, તાવ આવ્યો હોય તો બહારથી આવે તોય તરત પૂછે, કોઈ ઘરમાં દેખાય નહીં તો આ ક્યાં ગયા છે એમ. મમ્મીઝ ટચમાં જોડાયા પછી મારામાં એટલા બધા ચેન્જીસ આવ્યા છે, જેના કારણે મારા ફેમિલીમાં પણ એકદમ સરસ બોન્ડિંગ વધ્યું છે બધાનું એકબીજા સાથે. અને આમાં આવ્યા પછી મને એવું લાગે છે કે આ દુનિયામાં આપણે જે છે એના કરતાં સારા થાવી તો બધા આપણને ખરેખર બહુ જ મદદ કરે છે અને આપણે પણ બીજાને મદદ કરી શકીએ છીએ એકદમ સારી રીતે. અને મમ્મીઝ ટચમાં આવવા પછી મારા જીવનમાં જે પરિવર્તન આવ્યા છે તે એમના માટે શીતલ મેમનો ખૂબ ખૂબ આભાર.